અનંત ઉપકારી શ્રી અરિહંત પરમાત્માના લોકોત્તર ધર્મશાસનની આરાધના એ આપણા પુણ્યનો સાચો પરિચય છે. કદાચ આપણે એને પુણ્ય ગણતા નથી. તમને તમારા જીવનમાં પુણ્યની ઉણપ લાગે છે ખરી? લાગે છે? આ ઓછું છે, આ ઓછું છે, આમ છે, સતત કંઈક ને કંઈક ઓછું છે એની ફરિયાદમાં આપણે જીવીએ છીએ. આ આપણી કમનસીબી છે, આ આપણું અજ્ઞાન છે. જે પુણ્યની ઝંખના, તમે જે પુણ્યની ઝંખના કરો છો ને, એના કરતા અનેક ગણું પુણ્ય દેવો પાસે છે. છે એ શું ઝંખે છે? જે સમ્યક દ્રષ્ટિ દેવ છે, પણ એ વિરતિ કરી શકતા નથી, એમની મજબૂરી છે, એ શું ઝંખે? ઇન્દ્ર મહારાજા રોજ સવારમાં ઉઠે, આપણી ભાષામાં, ત્યાં તો એવું કંઈ છે નહીં, પણ સભા જ્યારે ભરવાની હોય ત્યારે સૌથી પહેલા વિરતિને પ્રણામ કરી ઇન્દ્ર સભામાં બેસે. ઇન્દ્ર મહારાજા વિરતિ ધરોને પ્રણામ કરી અને પછી પોતાની સભાનો પ્રારંભ કરે. એમને એ ઝંખના છે કે અમારી પાસે જે પુણ્ય છે ને એ પુણ્ય તારનારું પુણ્ય નથી. તારનારું પુણ્ય તો એ છે જેમાં પ્રભુના શાસનની આરાધનાનો ભાવ પેદા થાય, એ સામગ્રી મને મળે કે જેથી હું આરાધી શકું. આપણને મળી છે સામગ્રી, પણ આપણને એ પુણ્ય પુણ્ય લાગતું નથી. આપણને સતત ઉણપની ફરિયાદ છે. બહુ અદ્ભુત ભાગ્ય લઈને જન્મ્યા છે, પણ એ સમજાય તેના માટે જ, ન સમજાય ને આ કેવું છે, ચિંતામણી મળી ગયું છે પણ એનું જ્ઞાન નથી, એની સમજણ નથી, એ કટોરામાં લઈને ભીખ માંગે છે. ચિંતામણીને પણ એ ભીખના કટોરામાં મૂકી રાખ્યું છે અને બધે જઈ જઈને જ્યાં ત્યાં માંગી રહ્યો છે. એના જેવી સ્થિતિ આપણી થઈ રહી છે. લોકોત્તર પુણ્ય પામીને આવ્યા છે, આ આરાધના મળી છે, એને સાર્થક કેમ કરવી એની ચિંતા કરવી જોઈએ. પણ આપણે આજ સુધી આપણને મળેલી આરાધના, આપણને મળેલા સાધનો એને સાર્થક કરીએ એવો વિકલ્પ સુદ્ધા આપણને આવતો નથી. સાચું કહું, માત્ર કરવાનું મન થાય કે જે કરીએ છીએ સાર્થક કરવાનું મન થાય? આપણે માત્ર કરીએ છીએ કે કરીને સાર્થક કરીએ છીએ? આપણે કરવાનું સમજ્યા છીએ, બસ કરો.
શરીરની શક્તિ છે, તપ કરો. પુણ્ય છે, પૈસો છે, દાન કરો. કરવાનું સમજાય. મેં કાલે પણ કહ્યું, કરવાનું શા માટે છે ને એ સમજવું બહુ જરૂરી છે. મહાપુરુષોએ આપણા માટે એ ચિંતા કરી છે. તમને સાચું સમજાય, કરવાનું તો અનંત કાળથી ચાલ્યું જ આવે છે. કરવામાં ક્યાંય પાછા પડ્યા નથી. પાછા પડ્યા છીએ તો સમજણમાં. જે કરો છો એને સાર્થક કરવું છે, શું પકડવું જોઈએ અને શું છોડવું જોઈએ એની એનું માર્ગદર્શન આ મહાપુરુષે અહીંયા કર્યું છે. ધર્મ કરતા જઈએ છીએ પણ છોડવા જેવું છોડાતું નથી, પકડવા જેવું પકડાતું નથી, તો એ ધર્મ આપણો નિષ્ફળ જઈ રહ્યો છે, એ Purusharth આપણો નિષ્ફળ જઈ રહ્યો છે, એ પરિશ્રમ આપણો નિષ્ફળ જઈ રહ્યો છે. તમ નિયમામુત્તમમ જેન ઉપજ્જય કસાયગી. એવી સઘળી પરિસ્થિતિઓ, એવી સઘળી વાતો, એવા સઘળાય વ્યવહારો, એવા સઘળાય વિચારો, એ બધું જ છોડવા જેવું છે જેનાથી તમારા ચિત્તમાં કષાયના પરિણામ જાગે. એવું કંઈ પણ હોય એને છોડો. સાચું કહો, તમે તમારા, મેં કાલે પણ પૂછ્યું હતું, આપણે આપણા આત્માની ચિંતા કરીએ છીએ ખરા? જે દોષો સેવાઈ રહ્યા છે, જે પાપસ્થાનકો સેવાઈ રહ્યા છે, જે રાગ દ્વેષ અને કષાયોના ભોગ બની રહ્યા છીએ અને એના લીધે આપણો આત્મા કર્મથી જે ભારે થઈ રહ્યો છે, એની ચિંતા આપણને થાય છે ખરી? કદાચ મેં કાલે કહ્યું હતું, આત્માની ચિંતા શરૂ થાય પછી જ ધર્મમાં પ્રવેશ થઈ શકે છે. જ્યાં સુધી મને મારા આત્માની ચિંતા નથી ત્યાં સુધી ધર્મમાં પ્રવેશ શક્ય જ નથી. મને જ્યાં સુધી મારા સંસારની ચિંતા છે ને, સંસારની ચિંતા હોય એ પુણ્યના રસ્તે ચાલે, આત્માની ચિંતા હોય એ ધર્મના રસ્તે ચાલે. આપણે કયા રસ્તે ચાલીએ છીએ? આપણને કયો રસ્તો ગમે છે? પુણ્યનો રસ્તો બહુ સહેલો છે, ધર્મનો રસ્તો બહુ અઘરો છે. પુણ્યના રસ્તે શું છે? થોડુંક તપ કરી લેવાનું, પુણ્ય થઈ જશે. થોડુંક દાન કરી લેવાનું છે, પુણ્ય થઈ જશે. બે માળા ગણી લેવાની છે, પુણ્ય થઈ જશે. સામાયિક કરી લેવાની છે, પુણ્ય થઈ જશે. પરમાત્માની પૂજા કરી લો, પુણ્ય થઈ જશે. પરમાત્માને આભૂષણ, દાગીના, ફળ, નૈવેદ્ય જે કાંઈ પણ ઉત્તમ હોય ચડાવી દો, પુણ્ય થઈ જશે.
ધર્મ શેનાથી થશે? ધર્મ શેનાથી થશે? આને આપણે ધર્મ કહીએ છીએ. આ જ વસ્તુ પુણ્ય પણ છે, આ જ વસ્તુ ધર્મ પણ છે. ધર્મ ક્યારે બને? આ બધું જ કરતા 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 મારા ચિત્તની શુદ્ધિ થતી જાય તો એ ધર્મ છે. મારા કષાયો મંદ પડી જાય તો એ ધર્મ છે. મારું ફોકસ ક્યાં હોય? પરમાત્મા પાસે જાઉં, પરમાત્માનો સ્પર્શ કરીએ, પરમાત્માની પૂજા કરીએ. કોને પૂજો છો તમે? કોને પૂજો છો? કોને પૂજો છો? બોલો ને, બોલો. આમાં ઘરના જ છે બધા, આમાં કોઈ બહારનું નથી. કોને પૂજીએ છીએ? પરમાત્મા. શા માટે પૂજો છો? બહુ મોટો સવાલ છે. જે કોઈ મહાપુરુષે આ કલ્પના કરી હશે પ્રતિમા બનાવવાની, એની પાછળનો આશય એકમાત્ર એ હતો કે તમને તમારો વિતરાગ ભાવ સ્મરણમાં રહે માટે આ પ્રતિમા સુધી જવાનું છે. આ પરમાત્મા સુધી એટલે જવાનું છે કે આ જે સ્વરૂપ છે ને એ જ હું છું, આ અટવાયેલો છું. આટલામાં રાજી નથી થઈ જવાનું. થોડાક પૈસાદાર થઈ ગયા, થોડાક માન મોભા વધી ગયા, થોડાક માન સન્માન વધી ગયા, સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધી ગઈ, આ કંઈ આપણું સ્વરૂપ નથી, આપણું નથી, આ કર્મનું આપેલું છે. કર્મનું આપેલું હોય ને એનાથી રાજી થાય એનું નામ સંસારી છે, અને પુરુષાર્થથી જે મળે એનાથી રાજી થાય એનું નામ ધર્મી છે. આપણે કર્મથી જે મળે એનાથી આપણે રાજી છીએ. આપણને પ્રતિષ્ઠા મળે, આપણને પદ મળે, આપણને પૈસો મળે, આપણને માન સન્માન મળે, આપણે રાજી થઈએ છીએ. કોનાથી રાજી થાવ? કોઈકના દાન ઉપર નભે, આપણે કર્મના દાન ઉપર નભીએ છીએ. અને આ જે સ્વરૂપ છે ને એ પુરુષાર્થથી મળે છે, કર્મથી નથી મળતું. ત્યાં જઈને એ સ્થિતિ, એ સ્વરૂપ મારે ત્યાં સુધી પહોંચવાનું છે, એનું સ્મરણ રહે ને એટલા માટે પરમાત્મા સુધી જવાનું છે, એટલા માટે પૂજા કરવાની. આપણે ચૂકી ગયા, આપણે પુણ્યના રસ્તે જ છીએ, ધર્મના માર્ગે નથી. આપણે પુણ્યની ઘેલછામાં ધર્મ હારી રહ્યા છે. આપણી લાલસા એ છે, આપણી ઘેલછા એ છે, આપણી દોડાદોડી એ છે, બધું જ. મેં કાલે કહ્યું હતું, આપણે આ જ ગોઠવવા મથીએ છીએ. મારો સંસાર ગોઠવાઈ જાય, મારી વ્યવસ્થાઓ ગોઠવાઈ જાય, હું જે ઈચ્છું છું તે થાય.
પુણ્યવાનની ઈચ્છા એ હોય કે હું ઈચ્છું તેમ થાય. ધર્મીની ઈચ્છા એ હોય કે મારા ભગવાન જે ઈચ્છે છે એ મારી સાથે હોય, એ મારી સાથે થાય. શું ઈચ્છો છો? આપણે જે વિચાર્યું છે એ પ્રમાણે થવું જોઈએ કે જ્ઞાનીઓએ મારા માટે જે વિચાર્યું છે એ પ્રમાણે થવું જોઈએ? બહુ અઘરો છે ધર્મનો માર્ગ. મારી ઈચ્છાઓ છોડવી પડે, મારા આગ્રહો છોડવા પડે, મારી અંદર પડેલી બધી જ બદીઓ મારે છોડવી પડે. હું જેને સાચું માનતો હોઉં ને એ પણ છોડીએ ત્યારે ધર્મ થાય. અહીં તો એક જ સાચું હોય, જ્ઞાનીઓએ કહ્યું છે એટલું જ સાચું, મને લાગે છે સાચું નહીં. છોડી શકાય? છોડી શકાય. તમે સાચા છો, સામો ખોટો છે, અને તમને સમજાવવામાં આવે કે ભાઈ જતું જતું કરને, જવા દેને, શું કરશો? નહીં જવાશે નો દે, ખેંચ પકડ મુજે જોર આતા, વધુ જોર આવે, શેનું છોડી દઉં, હું સાચો છું, એ બે શબ્દ સંભળાવી જાય, કેવી રીતે સંભળાવી જાય, એમ આજે સાંભળી લઈએ તો કાલે વળી બીજું કંઈક બોલી જાય, આમ થાય તેમ થાય, ફલાણું થાય, ઢીકણું થાય, બધું જ. સાઠ વર્ષના સાંભળેલા વ્યાખ્યાનો એક મિનિટમાં ગાયબ થઈ જાય. વર્ષો સુધી ગુરુ ભગવંતોને વોરાવેલું, વર્ષો સુધી કરેલી પૂજાઓ, વર્ષો સુધી જોડાયેલા તપોમાં આ બધું જ હવા થઈ જાય, કશું જ સ્મરણમાં ન હોય. કોઈ કહેવા આવે તો એમ કે કે તારું ડાપણ તારી પાસે રાખ, હું મારું ફોડી લઈશ. કહી દઈએ ને એક મિનિટમાં. ભાઈ રોજ ધોતિયા પહેરીને પરમાત્મા સુધી જાય છે, રોજ સાંજે થેલી લઈને પ્રતિક્રમણ કરવા જાય છે, અવસર આવે તો બે પાંચ લાખ રૂપિયા ખર્ચી નાખે છે. આ બધું શેના માટે કરે? શાને માટે કરે? આટલું જતું કરવાની તાકાત ન હોય એ ધર્મના માર્ગે ક્યાંથી હોય? મારું છે એ છૂટી જાય. હવે મારું દરેક પગલું, હવે મારો દરેક વિચાર, હવે મારો દરેક વ્યવહાર એ મારા પ્રભુની સાક્ષીનો વ્યવહાર હોય, મારા પ્રભુની સાક્ષીનો વિચાર હોય, મારા પ્રભુની સાક્ષીની વાતો હોય, તો જ ધર્મ છે. હવે હું નહીં, હવે મારી ઈચ્છા નહીં, હવે મને લાગે છે સાચું નહીં, કશું જ નહીં, હું છોડવા તૈયાર છું. હું સાચો છું તોય છોડવા તૈયાર છું. આ ધર્મ છે.
પુણ્ય આ નહીં શીખવાડે. પુણ્ય આગ્રહ પેદા કરે, કદાગ્રહ પેદા કરે. આ વાદ વિવાદ વિખવાદ કેમ થાય છે? આટલા બધા વિખવાદો આપણા સમાજમાં છે, શેના કારણે છે? આ પુણ્ય વધ્યું છે ને એના કારણે છે. જેમ પુણ્ય વધે છે એમ સમાજ નીચે ઉતરી જાય છે. બહારથી ભલે જાહો જલાલી દેખાતી હશે, બહારથી ભલે આડંબર દેખાતા હશે, બહારથી ભલે તમને એમ લાગતું હશે કે ચોથો આરો ચાલે છે, પણ આ છઠ્ઠા કરતા બીતી ગયેલી વાત છે. જેમ પુણ્ય વધે એમ હરીફાઈ વધે છે. ધર્મ વધે ને તો મૈત્રી વધે, પુણ્ય વધે તો હરીફાઈ વધે છે. શું વધ્યું છે? હું પાંચ કરોડનું derasar બાંધું તો બોલો દસ કરોડનું બાંધું. હું પાંચસો માણસનું sangh કાઢું તો પેલો મારી દેખાતી કે હજારનો sangh કાઢે. એક જણ સો કરોડનું ચોમાસું કરાવે, બીજો બસો કરોડનું. ધુમાડા જ કરવા, કશું જ નહીં વિચારવાનું. ના અમેથી અને અમે વિચારીએ છીએ ને તમે વિચારો છો. પેલા આખાએ લખ્યું છે, ગુરુ લોભીને લાલચુ ચેલા દોનું નરક મેં ઠેલમ ઠેલા. જેમ પુણ્ય વધી રહ્યું છે ને એમ વિખવાદ વધી રહ્યા. ધર્મ વધે એની જરૂરિયાત છે. ધર્મની વૃદ્ધિ થવી જોઈએ ભાઈ, ક્રિયાઓની નહીં, ધર્મની વૃદ્ધિ. પાંચસો માસ ખમણ, હજાર માસ ખમણ, પાંચસો સિદ્ધિ તપ, આઠસો, હજાર, પાંચ હજાર, કેમ કરશો શું આંકડાઓ? શું કરશો આંકડાઓ? કશાય ઠરતા નથી, ઈર્ષ્યાઓ ઠરતી નથી, મારું તારું ઠરતું નથી, ટાટિયા ખેંચ ઠરતી નથી, કશું જ ઠરતું નથી. જેવા છીએ એવા હોત ને તોય ભલા હતા, વધતા જઈએ છીએ. ધર્મ અહીંયા છે, હું આ કરું છું તો આ છોડવાનું. જેનાથી પણ કશાય મારા ચિત્તમાં જાગે, મારા આત્માનું ભલું ન થાય એવી એક પણ પ્રવૃત્તિ મારાથી ન થાય. મારા આત્માનું અહિત થાય એવું કશુંય મારાથી થાય નહીં. બીજી ક્રિયા કદાચ ઓછી થાય સમય સંયોગોના હિસાબે, શક્તિના હિસાબે, તપ કદાચ ઓછું થાય, બધું જ ઓછું થાય, પણ સાવધ હોય કે મારે કદાચ સારું ન કરી શકું પણ ખોટે તો પગલું માંડવું જ નથી. તંબથુમ ધારિજ્જા જેણો વ સમો કસાયાણમ. નિરંતર એની ચિંતામાં હોય, મારા કશાય કેમ શાંત થાય, મારું ચિત્ત કેમ ઠરે, એવા જ આલંબન લેવાના છે. એવા એક પણ આલંબન નહીં પકડવાના જેનાથી કશાય જાય. એવી એક પણ વાત, નિયમ કરો, ચાલો આ ચોમાસામાં તમને ઘણા નિયમ આપશે, પેંડો નહીં ખાતો, ચોમાસામાં આ નહીં ખાતા તે નહીં ખાતા ને ફલાણું, એ તો ચાલ્યા જ કરે છે આ નિયમ. આ બહુ સહેલા છે.
ચાર મહિના કોઈ વસ્તુ ખાવાની છોડી દેવી ને બહુ સહેલી છે. હું એક જ વાત કરું છું તમને, એક નિયમ કરો આ ચોમાસામાં. આ ચોમાસામાં કોઈની નબળી વાત મારે સાંભળવી પણ નહીં, કરવી પણ નહીં, સાંભળવી પણ નહીં. બોલો, લો છો નિયમ? લો છો? હે? આ નિયમ લેવા વાળા કરતા સિદ્ધિ તપના સંખ્યા વધારે હશે, જોજો. સહેલું છે, હજી કહું છું, સિદ્ધિ તપ સહેલો છે. ત્યાં ફક્ત મોઢું બંધ રાખવાનું છે, અહીંયા આત્માને જગાડવાનો છે અને સૌથી અઘરું કામ આ આલંબન લેવાના. આવા આલંબન, નબળા આલંબન લઈને હું મારા વિચારોને બગાડું, હું મારા મનને બગાડું, હું મારા અધ્યવસાયોને બગાડું. માંડ માંડ તો થોડાક સારા અધ્યવસાયો આવે છે, માંડ માંડ તો થોડાક શુભ ભાવો આવે છે, અને એમાં પણ હું મારા આત્માનું હિત કરીને આવી બધી વાતો સાંભળીને ઇન્ટરેસ્ટ પડે, આપણને રસ પડે. શું ફેલાવીએ છીએ? મને સાચું કહેજો, વોટ્સએપમાં આવતા સેંકડો મેસેજમાં સૌથી વધુ રસ એમાં પડે. આપણો રસ નબળી વાતોનો ઓછો થયો છે ખરો? શું ધર્મ આરાધ્યો? સવાલ મારે મારી જાતને પૂછવાનો છે કે મેં ધર્મ શું આરાધ્યો? મને હજી નબળી વાતો ગમે છે? અને જોજો, જે નબળી વાતો પકડે છે, નબળી વાતો ફેલાવે છે, નબળી વાતોનો પ્રચાર કરે છે ને, એ માણસો કશાયમાં જ જીવે છે. તમે બીજાનું તો સુધારી શકતા નથી, તમારું પોતાનું બગાડી લો છો. તમારું તો બગાડો છો, પણ તમારો કશાય. આગ ઉઠે જે ઘર થકી તે પહેલું ઘર બાળે, જળનો જોગ જો નવી મળે તો પાસેનું પ્રજાળે. એને ઠારનાર કોઈ ન હોય, એટલે જ્યાં જાય તમને ભેગા કરે, અહીં આવો, આવું બન્યું છે, આમ બન્યું છે, આમ કરવાનું છે, તેમ કરવાનું છે, ફલાણું ઢીકણું આ તે, તમારે કાંઈ લેવા દેવા નહોતા, તમને ખસડી ગયો અને તમે જોડાઈ ગયા. હા હો, આ થવું જ જોઈએ, ફલાણું થવું જ જોઈએ, ઢીકણું થવું જ જોઈએ. અરે રે, શું કરી બેઠા તમે? શું આલંબન લીધું? શું આલંબન લીધું? મળ્યું શું? સિવાય કર્મબંધ, સિવાય આત્માની મલિનતા વધવાને બીજું કાંઈ મળ્યું? અશુભ આલંબનો અસંખ્ય મળશે. અહીં કે અહીંથી બહાર જ્યાં જશો ત્યાં મળશે.
પરમાત્માએ diksha લીધી. તમે કલ્પસૂત્ર સાંભળ્યું હશે, જાગતા હો ને સાંભળ્યું હોય તો. પરમાત્માની diksha થાય છે ને તે વખતે કુલ મહત્તરાઓ પરમાત્માને આશીર્વાદ આપે છે. એમાં એક વાક્ય છે, ગરુયમ આલંબે અવ્વમ જાયા. એના માટે તો દીકરો જ. આપણા માટે ભગવાન હોય, મા માટે શું હોય? એ ધાવ માતાઓ માતાઓ જ છે એમ. એ એમને કહે છે, ગરુયમ આલંબે અવ્વમ જાયા, દીકરા આ રસ્તે તે પગલા માંડ્યા છે ને, ઊંચા આલંબન લઈને ચાલજે, નબળા આલંબન ક્યારેય લેતો નહીં. કારણ કે તારે આગળ વધવાનું છે, તારે અટકી નથી પડવાનું, તારે પાછા નથી પડવાનું, ઊંચા આલંબન લે. આપણને આ શાસન મળ્યું છે, આ દેવગુરુ ધર્મ મળ્યા છે, આ સામગ્રી મળી છે ને, એ આગળ વધવા માટે મળી છે, પાછા પડવા માટે કે અટકી પડવા માટે નથી મળી. છોડજો, નાની નાની વાતોને જતી કરજો. હું હમણાં derasar ગયો, સ્નાતર ચાલતું, એટલો બધો કકળાટ ચાલતો હતો, મને એમ થયું આ શું કરે ભગવાનની સામે, બોલ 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 બોલ, ખબર નહીં ખબર નહીં કેવા કેવા અધ્યવસાયોમાં આપણે આ સાધના કરો છો ભગવાનની. અરે ત્યાં તો છાના રહો, ત્યાં જો તમે ઠરશો નહીં તો બહાર તમારી પાસે શું અપેક્ષા રાખવાની? ધર્મસ્થાનક પણ આપણે છોડતા નથી. ત્યાં પણ આપણો અહંકાર હોય, ત્યાં પણ આપણી જીદ હોય, ત્યાં પણ આપણા આગ્રહ હોય. હું રોજ ભગવાનની પૂજા કરું છું, બીજો કેનો કરી જાય? અલ્યા ભાઈ મૂકને, ભગવાન ખરીદી લીધા છે, મેં ભરાવેલા છે ભગવાન. લ્યો, કેવા કેવા વિકલ્પો કરીએ. પરમાત્મા સાથેનું જોડાણ જ નથી ને માટેની આ બધી તમામ આ બધી ધમાલ છે. તમ નિયમા મોત્તવમ, છોડો જેનાથી તમારો આત્મા મલિન થાય એવા દરેક આલંબન છોડજો, નહીં બચજો. આપણે કોઈ જોજો, આપણે એક પાંચમા આરામાં જન્મ્યા છે. કાળ નબળો છે, નિમિત્તો નબળા છે, આપણા પરિણામ નબળા છે, આપણા સંગ્રહણ નબળા છે, આપણી શક્તિઓ નબળી છે, આપણા પરિણામોમાં સતત ફ્લક્ચ્યુએશન આવે છે, આવે છે ને કે એક સરખા ઊંચા રહે છે, ઘડીકમાં આમ થાય, ઘડીકમાં આમ થાય, કેટલું બધું નબળું છે. અને છતાંય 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 આપણે ભાગ્યશાળી છીએ, છતાંય હે છાતી પોળી કરીને ફરી શકીએ એવું છે. અરે કଳିકાળ ગમે તેવો ખરાબ છે ને, બધાય નિંદા કરે, કળીકાળ આવો તેવો. મને તો હેમચંદ્રાચાર્ય મહારાજ યાદ આવે, નમોસ્તુ કલય યત્ર ત્વદ્દર્શનમ જાયત. વિતરાગ સ્તોત્રમાં હેમચંદ્રાચાર્ય મહારાજે હે યુગાંતરેષુ ભ્રાંતોસ્મિ ત્વદ્દર્શન વિના કૃતઃ, નમોસ્તુ કલય યત્ર ત્વદ્દર્શનમ જાયત. પરમાત્માને જોઈને એવો ઉલ્લાસ જાગ્યો છે એમના હૈયામાં, આપણી કલ્પના બહાર છે. ભગવાન અનેક યુગો ફર્યો છું, ત્રેતા યુગને, દ્વાપર યુગને, સત યુગને, બધા જ યુગમાં ફર્યો છું, તમે ક્યાંય નહોતા મળ્યા.
તમે ક્યાંય નહોતા મળ્યા, એટલે મારા માટે એ યુગોનું કોઈ મૂલ્ય નથી. જેમાં તમે ન હો એ સતયુગ હોય તોય મારા માટે એનું મૂલ્ય નથી. પણ આજે તમે મને મળ્યા છો તો હું આ કલિકાલને પણ નમસ્કાર કરું છું. નમોસ્તુ કલય યત્ર ત્વદ્દર્શનમ જાયત. મને તમારા દર્શન થયા, મને તમારી ઓળખાણ થઈ. આનાથી વધુ શ્રેષ્ઠ કાળ આ સંસારમાં બીજો હોઈ શકે નહીં. એ સતયુગ હોય, દ્વાપર હોય, ત્રેતા હોય કે કળિયુગ હોય, તમે છો તો એ સતયુગ જ છે. આ હર્ષોલ્લાસ, આ ભાવોલ્લાસ, આ અહોભાવ, આ સમર્પણ આપણામાં આવવું જ. પરમાત્મા મળ્યા, પરમાત્માનું શાસન મળ્યું. શું નાની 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 વાતોમાં શેના માટે, શેના માટે, શેનો અહંકાર, શેના કષાયો? નહીં કરવું એમ આલંબ્યો. કોઈ બી કે ભાઈ તે સાંભળ્યું, ઊભો રહે. કોઈની અનુમોદના થાય એવી કોઈ વાત ખરી નહીં તો મારે બાધા છે. મારે નિયમ છે, હું કોઈની નબળી વાત સાંભળીશ નહીં. તમને તો પણ સંબંધ સાચવવાના હોય ને, ધર્મ થોડો સાચવવાનો. સાહેબ ના પાડીએ તો ખોટું લાગી જાય, પછી વ્યવહારમાં તકલીફ પડે. તમને તો કેટલી તકલીફ પડે. સંસારમાં ક્યાંય તકલીફ ન પડવી જોઈએ. ધર્મ તો ફરી થશે, વળી અનંત કાળ છે ને, ક્યાં કાળ ઓછો છે. આજે નહીં તો આવતા ભવે કરશું ને, શું ઉતાવળ છે? આ સંબંધો ક્યારે મળવાના? આ વાલા લોકો, તમને પ્રેમ કરનારા, તમારું હિત કરનારા, તમારા ઉપર કેટલો પ્રેમ હોય ત્યારે તમને કેવા આવે ને, તમને એમ થાય બોલો કે પાછો બીજા કોઈને કીધું નથી, આ માત્ર તને કહું છું, તમને છાતી ફૂલાય, ઓહો મારા ઉપર કેટલો વિશ્વાસ. અરે રે રે, શરમ ના આવે? અરે આવી નબળી વાત કરવા માટે હું મળ્યો તને? એમ કેવું જોઈએ? આવો વિશ્વાસ, નબળી વાત કરવા માટે હું મળ્યો તને? કોઈ સારી વાત ના મળી? અને આવું તો દરેકને કે પાછું, આવું કોઈ એકને ન કે, દરેકને આવું જ કહેતો હોય. અને આપણે ઉલ્લાસપૂર્વક એની વાત સાંભળીએ નહીં. આ મહાપુરુષે માર્ગદર્શન આપ્યું છે, એક પણ આલંબન એવું લેતા નહીં જેનાથી તમારો આત્મા મલિન થાય, તમારા પરિણામ બગડે. તમે ક્રિયા ઓછી કરશો તો ચાલશે, પણ તમારા અધ્યવસાય જો બગડી જશે, તમારી ગતિ બગડી જશે, તમારું ભવાંતર બગડી જશે, બધું જ બગડી જશે. એ જ આલંબન પકડજો અને એ છોડજો જેનાથી નીચે જવાનું.
તમ વત્થુમ ધારીજા જેણોવ સમો કથાયાણમ. તમારા કષાયો જેનાથી શાંત થાય, તમારા ચિત્તમાં મૈત્રી જાગે, તમારા ચિત્તમાં સૌ પ્રત્યે પ્રેમ જાગે, સહુના માટે આદરને અહોભાવ જાગે, બધા જ મારા પ્રભુના શાસનના આરાધક છે એમ કરીને સહુના પ્રત્યે હે સ્નેહનો ભાવ જાગે, આદરનો ભાવ જાગે ને એવા જ આલંબન લેજો, એવી જ વાતો સાંભળજો, એવી જ વાતો તમે પણ કરજો. સમય થઈ ગયો છે તમારો. ચિંતન કરજો, વિચાર કરજો. મહાપુરુષોના આ માર્ગદર્શન આ માત્ર સાંભળવા માટે કે બોલવા માટે નથી, આપણા જીવનમાં ઉતારવા માટે. ફરીવાર કહું છું, ગમે તેટલો બાહ્ય ધર્મ કરશો પણ આભ્યંતર પરિણતિ ઉપર જો ફોકસ નહીં હોય, એની નિર્મળતા માટે જો તમારી તૈયારી નહીં હોય, તો આ બધું જ કરેલું કરી દળી દળીને ઢાંકણીમાં થશે. સંસાર સિવાય આનો કોઈ ફળ નહીં હોય. ઘડીક ભર ઊભા રહીને વિચારજો કે હું ખરેખર મારા પરમાત્માને મારા AatmaKalyan માટે સ્વીકાર્યા છે મેં પરમાત્માને, કે મારા સંસાર માટે સ્વીકાર્યા છે? જો તમારા AatmaKalyan માટે તમે સ્વીકાર્યા હોય તો પરમાત્માની દરેક વાત સ્વીકારવાની છે. આ જે માર્ગદર્શન છે મહાપુરુષોનું, નિયમામુત્તમમ, અવશ્ય છોડજો, ત્યાંથી આઘા રહેજો. બે જણ વાત કરતા હોય ને ખબર પડે ને તો ત્યાં જઈને ક્યારે ડોક્યું નહીં કરતા નહીં. એક વાર તમે વાત સાંભળશો ને અને પછી derasar માં પૂજા કરવા જશો ને તો પરમાત્માનો સ્પર્શ કરતી વખતે પણ તમને એ જ વાત યાદ આવશે, તમારા અધ્યવસાય મલિન થઈ જશે. ત્યાં તો મહાપુરુષોએ આપણને દુહા આપ્યા કે ભાઈ ચલો જલભરી સંપુટ પત્રમાં યુગલ પૂજન, આ તે બધા દુહા બોલી અને તમે પરમાત્માની પૂજા કરજો, જેથી કરીને બહારના કોઈ વિકલ્પ તમારા મનમાં ન ઉઠે. એટલા માટે આ બધી સાધન સામગ્રી આપે. મનમાં બોલવાના છો, રાડો નથી પડવાનો. હવે બધા રિવાજ થઈ ગયો, કોઈને આવડતા નથી એટલે બધા બોલે જોર જોર. પણ એટલા માટે આપ્યું હતું કે તમારા પરિણામ, પણ જો આ નહીં છોડો તો આ દુહા એ તમને કામ નહીં આવે. તો આ મહાપુરુષોનું માર્ગદર્શન છે, આપણા જીવનમાં એને અવતારવાનું છે, ઉતારવાનું છે, જેથી કરીને જે આરાધના, આ સિદ્ધિ તપની વાત છે ને, જોડાજો, ખૂબ ઉલ્લાસથી જોડાજો, પણ એટલું યાદ રાખજો કે આ તપ મારો ધર્મ બને, બસ આટલું યાદ રાખજો. દરેક વખતે કરીએ છીએ એમ ધાવસેન ધાવસેનમાં જોડાઈ જવું અને શું પ્રભાવના થશે એને ઇંતજાર કરવો. પ્રાર્થના કરજો ભગવાનને કે મારે પ્રભાવના નથી જોઈતી.
હું મારા આત્મા માટે આરાધના કરું છું અને એટલા માટે આ આ આવા સંયોગો આવે ત્યારે અવસર મળે છે, ત્યારે ઉલ્લાસ જાગે છે. અને સમૂહ હોય તો નબળા પરિણામ પણ ઊંચે ચડીને તમારામાં બળ પ્રેરે છે. તો આપણે પણ આવા નબળા નિમિત્તોથી દૂર રહીએ, ઉત્તમ નિમિત્તોને પકડીએ, ઉત્તમ આલંબનોને પકડીએ, જેથી આપણા ચિત્તની શુદ્ધિ થાય.